વડોદરા શહેરમાં કેટલાક સ્મશાનોની હાલત કફોડી છે અને કેટલીક જગ્યાએ ગેસ ચિતા નથી ચાલતી, તો કેટલીક જગ્યાએ સ્મશાનમાં કચરાનું પણ સામ્રાજ્ય છે, જેના કારણે અંતિમ સંસ્કાર કરવા આવતા લોકોને પારાવારિક તકલીફ પડી રહી છે. ખાસવાડીમાં રિનોવેશનના કારણે ગેસ ચિતા બંધ છે ત્યારે વોર્ડ નંબર 1માં આવેલા નિઝામપુરા સ્મશાનની બાજુમાં આવેલા કબ્રસ્તાન પાસે ઠેર ઠેર ગંદકી પણ જોવા મળી રહી છે.
જે રીતને વડોદરા શહેરમાં સ્મશાનોની બદ કરતાં બદતર હાલત છે. ગાજરાવાડી સ્મશાન હોય, ઠેકરના સ્મશાન હોય કે નિઝામપુરાનું સ્મશાન હોય, સાથે નિઝામપુરા સ્મશાનની બાજુમાં આપણે જોઈએ તો કબ્રસ્તાન પણ છે, ત્યાં પણ એકદમ બદ કરતાં બદતર હાલત છે. ગંદકીના અંદર ઢગલા છે, ગાયો ફરી રહી છે, ત્યાં આગળ નાના બાળકોને પણ દટણનો વિભાગ છે. તો વડોદરા મહાનગરપાલિકામાં જ્યારે કરોડો રૂપિયા સ્મશાનો પાછળ ફાળવવામાં આવતા હોય તો વડોદરા મહાનગરપાલિકાના જે આરોગ્ય વિભાગમાં અમલદાર છે એ શું કામ કરી રહ્યા છે અને જે રૂપિયા ફાળવવામાં આવે છે એ વપરાય છે કે નથી વપરાતા? જો આ રીતના કબ્રસ્તાનની અંદર, સ્મશાનોની અંદર આટલા બધા ગંદકીના ઢગલા હોય, ગટરો ઉભરાતી હોય, ગાયો ફરતી હોય, બકરા ફરતા હોય, તો ત્યાં કોઈ રખેવાળી કરનાર છે કે નહીં એ પણ એક તપાસનો વિષય છે. વડોદરા મહાનગરપાલિકાના જે અમલદાર છે વારંવાર કહે છે કે અમે આ માણસો મૂક્યા છે, તપાસો ચાલુ છે, કામ કરી રહ્યા છે. તો આ એક નિઝામપુરાનું કબ્રસ્તાન છે, ત્યાં સ્મશાન છે, ગંદકીના ઢગલા છે, તો આ અમલદાર શું કરે છે? એસી કેબિનમાં બેસી રહેવો, બેઠો પગાર લેવો અને વડોદરા શહેરના સ્મશાન કે જે કબ્રસ્તાનો છે એના પર ધ્યાન નહીં આપવું, આ અમલદારે હવે જોઈ લેવું પડશે. કેમ કે આ તમામ સ્મશાનો અને કબ્રસ્તાનમાં સારામાં સારી સુવિધા આપવાનો પ્રયાસ કરવો પડશે. જે રીતના કાલનું એક નિવેદન બહાર આવ્યું છે કે જ્યાં મત ઓછા મળ્યા હોય ત્યાં કામ નહીં કરવું, એ આપણી ગ્રાન્ટ નહીં વાપરવાની, આવું કોઈક પ્રમુખ સાહેબનું નિવેદન આવ્યું છે. તો બની શકે કે ત્યાં 4 ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારો જીતેલા છે, નગરસેવકો છે, તો એને પણ ધ્યાનમાં રાખીને નિઝામપુરાનું સ્મશાન કે જે કબ્રસ્તાન બી બાજુમાં છે ત્યાં કામ ન કરતા હોય તો જે પણ ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, જે ગ્રાન્ટ આવતી હોય, રાજ્ય સરકારની ગ્રાન્ટ આવતી હોય, વડોદરા શહેરનો નાગરિક જ્યારે વેરો ભરતો હોય એ વેરાનું વળતર આપવાનું હોય, ત્યારે અહીં નગરસેવકો કોંગ્રેસના કે ભાજપના છે એ જોઈને નહીં, પરંતુ ગ્રાન્ટ કે નાણાં વાપરીને સ્મશાનો અને કબ્રસ્તાનને સુંદર રાખવા જોઈએ તેવી મારી માંગ છે.